નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપ હજારો લોકો. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો અરુણાચલ પ્રદેશમાં ભૂકંપ આજે સવારે ત્યારે મિત્રો પાંચને છ વાગે અરુણાચલ પ્રદેશના ત્યારે દિબાંગીમાં ત્યારે ભૂકંપના હળવા આંચકા અનુભવાયા હતા. જો કે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ત્રણ પોઈન્ટ આઠ માપવામાં આવી હતી. તો મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ ઉપરાંત રાત્રે લગભગ બે વાગે ઇન્ડોનેશિયાના ત્યારે ઉત્તર સુમાત્રામાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જો કે મિત્રો જણાવી દઈએ કે હવે તેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ છ માપવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો હજુ સુધી બંને જગ્યાએ કોઈ નુકસાનના સમાચાર નથી. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.